અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં પોલીસકર્મીનો દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. બાબરામાં ચૌદ વર્ષની દીકરી ઉપર નજર બગાડનાર આરોપી રવિરાજસિંહ ઝડપાયો છે. ચાર દિવસ પહેલા બાબરા પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષની દીકરી ઉપર પોલીસકર્મી દ્વારા દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ પોક્સો એક્ટ મુજબ નોંધાઈ હતી ફરિયાદ. આરોપી પોલીસકર્મી દ્વારા ચૌદ વર્ષીય દીકરીને ધાક ધમકી આપતો હતો અને કહેતો હતો કે તારી માતાને હેરાન કરીશ કહી અવારનવાર ચૌદ વર્ષની દીકરીને ધમકાવી ચાર મહિનાથી કરતો હતો પરેશાન. અપહરણ કરી શારીરિક અડપલા કરતો હતો તેમજ સગીરાની મરજી વિરુદ્ધ એક વખત શારીરિક સંબંધ પણ બાંધ્યો હતો. સસ્પેન્ડેડ આરોપી પોલીસકર્મીને અંતે બાબરા પોલીસ દ્વારા ઝડપી લેવાયો અને પોલીસે આરોપી રવિરાજસિંહ ચૌહાણને ઝડપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. બીજી તરફ આમ તો જિલ્લામાં વધુ એક ચિંતાજનક ઘટના સામે આવી છે. અમરેલીમાં ત્રીસ વર્ષીય યુવતી પર દુષ્કર્મ ગુજારનાર બીજો સસ્પેન્ડેડ પોલીસકર્મી મહેશ સોલંકી હજુ પણ ફરાર છે અને પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને બે તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.